જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રદ્ધાળુ ભક્તો માટે એક શ્રેષ્ઠ અવસર આવી રહ્યો છે. એક એવો પાવન દિવસ જે માત્ર ઉપવાસથી જ જીવન બદલાવાની શક્તિ ધરાવે છે. તો આજનો વિડીયો છે કામિની એકાદશી, અષાઢ વદ અગિયારસનું પવિત્ર વ્રત. તો આ વ્રત ક્યારે છે, તે કેવી રીતે કરવામાં આવે છે, તે વ્રતની વિધિ શું છે અને તે વ્રત કરવાથી શું લાભ થાય છે અને તેના આપણે શું ફળ મળે છે, તો તે આજના વિડીયોમાં જોશું. એ વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય વિષ્ણુ નારાયણ ભગવાન લખવાનું ભૂલશો નહીં. તો આ સાલ 2025માં કામિની એકાદશી આવે છે 21 જુલાઈ સોમવારના દિવસે. આ એકાદશી અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસ હોય છે અને તેને વિષ્ણુ ભક્તોના ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મગ્રંથો અનુસાર આ વ્રત શ્રેષ્ઠ પાપનાશક માનવામાં આવે છે. પદ્મપુરાણોમાં લખેલું છે કે કામિની એકાદશીનું વ્રત કરવાથી તીર્થયાત્રા, યજ્ઞ અને દાન જેટલું જ નહીં પણ એથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. વ્રતની વિધિ ચાલો જાણીએ કેવી રીતે કરાય છે આ પવિત્ર વ્રત. એકાદશી પૂર્વે દિવસે સાદા અને સાત્વિક આહાર લેવો. એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને શ્રી ખંડિત સ્વચ્છ વસ્ત્રો પહેરવા. ઘર અથવા મંદિરમાં શ્રી વિષ્ણુ ભગવાનની પ્રતિમાને સ્થાપિત કરો. ભગવાનને તુલસીદળ અને પીળા ફૂલો ધરાવો. શ્રી વિષ્ણુના નામના મંત્રનો જાપ કરો. ઓમ નમો નારાયણ અથવા ઓમ વિષ્ણવે નમઃ. દિવસભર ઉપવાસ રાખો, ફળાહાર કે નિર્જળ. રાત્રે ભગવાનના ભજન કીર્તન કરો અને જાગરણ કરો. બીજા દિવસે દ્વાદશી પર વ્રત વિમોચન કરો અને જરૂરિયાતમંદોને દાન કરો. કામિની એકાદશીના લાભ. આ વ્રતના ફળરૂપે શું પ્રાપ્ત થાય છે? મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે, નકારાત્મકતા અને પાપોનો નાશ થાય છે, પિતૃદોષ અને ગ્રહદોષમાં શાંતિ મળે છે, ભક્તને વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે. શ્રાવણ મહિનાના આગમન પહેલાં આવતું આ વ્રત મન, વાણી અને કર્મથી શુદ્ધ થવાનું શ્રેષ્ઠ સાધન છે, તો ચૂકશો નહીં. આ 21 જુલાઈ રોજ કામિની એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક જરૂર કરો અને આવી જ શુભ વાર્તા અને ધાર્મિક માર્ગદર્શન માટે પ્રાર્થના ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.